વડોદરા જીલ્લા દુમાડ ગામ બજરંગદાસ બાપાની 48મી પુણ્યતિથિની ઉજવણી કરાઈ. વડોદરા જીલ્લા દુમાડ ગામ બાપા સીતારામ ભંડારો તેમજ લોક ડાયરો ભજન મંડળ તેમજ ગ્રામજનો દ્વારા પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાની 48મી પુણ્યતિથિ નિમિત્તે શોભાયાત્રા, જાહેર ભંડારો તેમજ રાત્રે લોક ડાયરો તેમજ દુમાડ મોક્ષધામ ખાતે હનુમાનજી દાદા તેમજ શંકર ભગવાનની મૂર્તિનું સ્થાપનનું આયોજન કરવામાં આવ્યું. બાપા સીતારામ સેવા ભજન મંડળ દ્વારા છેલ્લા 10 વર્ષ કરતાં વધારે સમયથી અવિરત આવા અનેક સેવાકીય કાર્યો તેમજ બજરંગદાસ બાપાની પુણ્યતિથિની ઉજવણી કરી રહ્યું છે. ત્યારે બાપા સીતારામના ચરણોમાં વિનંતી કરીએ છીએ કે ભાવથી આવા સેવાકીય કાર્યો કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરી. ગાયક જયેશ બારોટ, સાહિત્યકાર અનિલ પંડ્યા, જાગૃતિબેન બારોટ, લોકગીતનો દર્શન બારોટ, મોટી સંખ્યામાં ગ્રામજનો, વડીલો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Mahendra Solanki, DP news, Vadodara.
આજે પરમ પૂજ્ય સંત શ્રી બજરંગદાસ બાપાની 48મી પુણ્યતિથિ હોય અને બાપા સીતારામ સેવા ભજન મંડળ અવિરત ઘણા વર્ષોથી બાપાની તિથિ અહીંયા ઉજવતું આવ્યું છે. આજે 48મી પુણ્યતિથિ તિથિ નિમિત્તે દુમાડ મોક્ષધામ ત્યાં ભોળાનાથની મૂર્તિનું સ્થાપન કર્યું છે, હનુમાનજી મહારાજની મૂર્તિનું સ્થાપન કર્યું છે. તેમજ બાપા સીતારામ બજરંગદાસ બાપાની શોભાયાત્રા દુમાડ ગામમાં રાખી, ત્યારબાદ જાહેર ભંડારો અને અત્યારે ભજન સંધ્યા ડાયરાનું આયોજન કરવામાં આવેલું છે.
છેલ્લા કેટલા વર્ષથી કરો છો?
આશરે છેલ્લા ઘણા વર્ષોથી, 10 વર્ષ ઉપરથી અમારે આયોજન થતું આવ્યું છે. તેમજ બાપા સીતારામ સેવા ભજન મંડળ બીજા ઘણા સેવાના કાર્યો પણ કરતું આવ્યું છે, જેમ કે પશુ પક્ષી માટે ચણ હોય, ઘાયલ પશુઓનું સારવાર હોય, બીજા વગેરે ઘણા એવા કોઈ મોટો તહેવાર આવતો હોય ત્યારે પશુઓ માટે ઘાસચારો, ચોખા ઘીમાં કૂતરાઓ માટે શીરો ઉત્તરાયણ પર, આવા અનેક કાર્યો કરતું આવ્યું છે.
ગુરુ હમારા ગારુડી અને મુઝ પર કરી મોરો બચાવ્યો એ મરમ ઘણો, આજ દુમાડમાં થઈ ગઈ લીલાલે.
રત્ન સાગરમાં રતન નીપજે, મહાસાગરમાં આવા મોતીડા વાલા, મહાસાગરમાં મોતી, રત્ન સાગરમાં રતન નીપજે, મહાસાગરમાં મોતીડા, મહાસાગરમાં મોતી. સતગુરુજી વિના બાત કેસી, સાહેબ વિના બાત. જોધા પ્રતાપે ભણે ભવાની દાસ નેક ટેક મેરે ના, ભાઈ નેક ટેક મેરે ના. જોધા પ્રતાપે ભણે ભવાની દાસ નેક ટેક મેરે ના. જોધા પ્રતાપે ભણે ભવાની દાસ નેક ટેક મેરે ના, વાલા નેક ટેક મેરે ના. સતગુરુજી વિના બાત કેસી, સાહેબ વિના બાત કેસી. વિષ્ણુભાઈ બહુ દૂર ઉભા છો, સન્માન કરવાની જે તમારી ગણતરી છે તો આગળ આવતા રહો. બધા આયોજક મિત્રોને વિનંતી છે, કારણ કે સંતોની હાજરી છે અહીંયા. સન્માનનો દોર પણ આપણે લઈ લઈએ, પછી આપણે શું છે, કન્ટિન્યુઅસ ડાયરો ચાલુ રહે. એટલે જે ઊભા છે બધા મિત્રોની વિનંતી છે, આસન ગ્રહણ કરી લે. સોનાને ચાંદી મારા ગુરુજી બોરે હાચા હીરલા, હે મારા સતગુરુ રે હાચા હીરલા રે. સતગુરુજી વિના બાત કેસી, સાહેબ વિના.
ગુરુ ગોવિંદ દોનો ખડે લાગીએ પાય, ગુરુ ગોવિંદ દોનો.